હાય ફ્રેન્ડ, શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે એટલે અમારા ઘરમાં તો સૌથી પહેલાં તો બને મેથી ગુંદરના લાડુ. એના ફાયદા શું છે, શિયાળામાં કેમ ખાવા જોઈએ એ તો બધા જાણે જ છે. સવાલ એ છે કે પરફેક્ટ બનાવવા કઈ રીતે? તો જુઓ આ રેસીપી, તમે પહેલી વારમાં જ એક્સપર્ટ થઈ જશો. અહીંયા સવા કપ જેટલો ઘી લીધું છે, સવા કપ, અને ગ્રામથી માપો તો ત્રણસો ગ્રામ જેટલું દેશી ઘી લીધું છે. હવે અહીંયા પચાસ ગ્રામ જેટલો ગુંદર, બાવળીયો ગુંદર મિક્સચર જારમાં દરદરો દળીને લીધો છે. કપથી માપો તો વન ફોર્થ કપ જેટલો, મીન્સ પા કપ જેટલો. તો હવે અહીંયા મેં ચારસો ગ્રામ જેટલો દેશી ગોળ સમારીને લીધો છે. કપથી માપો તો દોઢ કપ જેટલો. ડાયાબિટીસ હોય તો પચાસ ગ્રામ જેટલો ઓછો ગોળ લેજો. અને આ લાડુ છે ને એટલા ટેસ્ટી બનશે કે બાળકો પણ ખાઈ શકશે અને કડવા પણ નહીં લાગે, એટલે મેં દોઢ કપ જેટલો દેશી ગોળ સમારીને લીધો છે. અહીંયા એક કપ જેટલું સૂકા નારિયેલનું છીણ લીધું છે. છીણ અહીંયા માર્કેટમાં તૈયાર મળે છે એ નહીં લેવાનું, માર્કેટમાંથી કાચલી લાવી અને જાતે જ છીણીને લેવાનું, એટલે એના પોષક તત્વો મળી રહે. એક કપ જેટલો ડ્રાયફ્રૂટ્સ પાવડર લીધો છે. તો કાજુ, બદામ, અખરોટને દરદરા દળીને લીધા છે. જ્યારે પણ મિક્સચરમાં ગ્રાઇન્ડ કરો ત્યારે એને મિક્સચરને ઓન ઓફ ઓન ઓફ કરીને લેવો, એટલે એનું ઓઇલ રિલીઝ ના થાય. અડધો કપ મેથી પાવડર લીધો છે. મેથી દાણાને મિક્સચર જારમાં દળી અને ચાળીને લેવાનું, તો ગ્રામથી માપો તો સો ગ્રામ જેટલો. અડધો કપ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે. હવે અહીંયા એક વાટકી મખાણા લીધા છે. મખાણાને મેં એક બે મિનિટ ધીમા તાપે શેકી અને મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરીને દરદરા ગ્રાઇન્ડ કરીને લીધા છે. ઓપ્શનલ છે, મખાણા નાખવાથી એના પોષક તત્વો વધી જશે અને લાડવા જરાય કડવા નહીં લાગે. અને થોડી ઘણી જે માઇલ્ડ કડવાશ આવતી હોય એ તો આવે જ. એક ટેબલ સ્પૂન ખસખસ, અડધો ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર, એક ટેબલ સ્પૂન સૂંઠ પાવડર લીધો છે. ગેસ ઓન કરી જાડા તળિયાવાળા વાસણમાં જે આપણે ત્રણસો ગ્રામ ઘી લીધું છે એમાંથી પચાસ ગ્રામ જેટલું એટલે અડધો કપ જેટલું ઘી આમાં લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે લોટને ઉમેરી લેવાનો છે. તો ઘઉંનો કકરો લોટ અડધો કપ જેટલો આમાં ઉમેર્યો. મિક્સ કરતા જવાનું છે અને અહીંયાથી ક્યાંય જવાનું નથી, કન્ટિન્યુ ચલાવતા જઈશું આ રીતે. જ્યાં સુધી પિંક એવું ના શેકાય ત્યાં સુધી અહીંયા આગળની પ્રોસિજર પછી કરીશું. આપણે પિંક એવું શેકાવા દેવાનું છે અને એની એકદમ ખુશ્બુ આવવા લાગશે.
અને આ શેકાયેલું મિશ્રણ હલકું થઈ જશે અને બબલ્સ આવવા લાગે ત્યાં સુધી તમારે શેકવાનું છે. તો આ પ્રોસિજરને ત્રણ ચાર મિનિટ જેટલો સમય થાય છે. તો ત્રણ ચાર મિનિટમાં સરસ શેકાઈ ગયું છે, બબલ્સ આવવા લાગ્યા છે. તો ધીમી આંચ ઉપર આ પ્રોસિજર આપણે કરી લીધી. હવે એક ટેબલ સ્પૂન ખસખસ એડ કરી લેવાની, મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયું. હવે તેની અંદર આપણે ગુંદર દળીને રાખ્યો છે એ આમાં એડ કરી લેવાનો છે. થોડો થોડો એડ કરી અને મિક્સ કરતા જઈશું એટલે અંદર આ પાવડર છે એ તળાતો જાય. તો તળતળ એવો અવાજ આવશે તમને. અને તમે એ રીતે પણ લઈ શકો છો. ગુંદરને જ્યારે તમારે ઘી મૂકી અને પહેલાં પણ એને તળીને પણ લઈ શકાય છે, તો તમારે ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી. અને પછી તળાયેલા ગુંદરને વાટકીથી દબાવીને પાવડર બનાવીને એ રીતે પણ તમે લઈ શકો છો. પણ આ રીતે પાવડર બનાવીને નાખવાથી એકદમ દાંતમાં ચોંટે એ નહીં ચોંટે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને પછી આપણે ડ્રાયફ્રૂટ પાવડર બધો જ ઉમેર્યો. તો ગુંદર તળાયા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને બધો જ ડ્રાયફ્રૂટ પાવડર ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. તો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. અને પેન ગરમ છે એટલે ડ્રાયફ્રૂટ્સ પાવડર છે એ શેકાઈ જશે. હવે મખાણા એડ કરી લઈશું, મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સ થઈ ગયું. હવે એને સાઈડ કરી લઈશું. તો અહીંયા પેન ગરમ છે એટલે મખાણા પણ અંદર શેકાઈ જાય ગરમ હોય એટલે. અને યાદ રહે કે ગેસની ફ્લેમ ચાલુ રાખીને નહીં મિક્સ કરવાનું. હવે બીજું પેન લીધું છે, નોનસ્ટિક પેન લીધું છે. તમે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ શકો છો. તેની અંદર બચેલું ઘી એડ કર્યું અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધો જ ગોળ ઉમેરી લેવાનો છે. તો આ બધો ગોળ ઉમેરી ધીમા તાપે આપણે એને મેલ્ટ થવા દઈશું. તો અહીંયા પાકો પાયો નથી બનાવવાનો ગોળનો, નહીં તો લાડુ કડક થઈ જશે. તો અહીંયા ધીમા તાપે મેલ્ટ થઈ ગયો છે. ગેસની ફ્લેમ હાઈ રાખીને નહીં મેલ્ટ કરવાનો, ધીમા તાપે આ પ્રોસિજર આપણે કરી લીધી છે.
તો હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. બંધ કર્યા પછી આપણે મેથી પાવડર એડ કરવાનો છે. તો આ જો એકદમ સરસ ગોળ મેલ્ટ થઈ ગયો અને હલકા બબલ્સ આવવા ગયા ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લીધી અને મેથી પાવડર એડ કરી લીધો. તો આ ગોળ અને ઘી બંને ગરમ છે એટલે મેથી પાવડર છે એ એમાં શેકાઈ જશે. તો યાદ રહે કે આપણે ગોળ મેલ્ટ કર્યો અને તરત ગેસની ફ્લેમ બંધ કરી લીધી અને મેથી પાવડર એડ કર્યો. હવે સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. બધું જ મિશ્રણ ગરમ છે એટલે આ પણ ગરમ થઈ જશે અંદર, અને મેથીની પણ સુગંધ આવવા લાગી છે એડ કર્યું એટલે. હવે આપણે સૂકા નારિયેલનું છીણ પણ એડ કરી મિક્સ કરી લેવાનું છે. તમને પહેલાં એમ થતું હશે કે ઘી વધારે છે, પણ બધું જ અંદર એબ્ઝોર્બ થઈ જાય છે. તો સવા કપ ઘીમાંથી જ બધા બધા જ લાડુ પંદર લાડુ જેટલા તૈયાર થશે. અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી મેં કિસમિસ લીધી છે. મિક્સ કરી લીધું. હવે આપણે જે સાઈડમાં શેકેલું મિશ્રણ હતું એ આપણે એડ કરી લેવાનું, બધું જ મિક્સ કરી લઈશું. તો પહેલાં તાવીતાથી આ રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે છે ને થાળીમાં લઈ લઈશું અને થાળીમાં હલકું નવશેકું હોય ત્યારે આપણે બે હાથેથી મિક્સ કરી લેવાનું, એટલે એકમાં થોડાકમાં ગોળ હોય વધારે ને થોડામાં ઓછો હોય એવું ના બને. તો આ મિક્સ થઈ ગયું અને થાળીમાં લઈ લીધા પછી આપણે બે હાથેથી મિક્સ કરી લઈશું. તો એકદમ ઇઝી છે આ રીત, બસ એના માપ તમે આ રીતે જોઈ અને બનાવો તો એકદમ ઇઝી છે. તો અહીંયા થોડા મેં ખસખસ અને પિસ્તાની કતરણ લીધી છે, તો એ કોટિંગ માટે લીધી છે. થોડું મિશ્રણ અહીંયા લઈ અને આ રીતે લાડુ વાળી લઈશું અને આ લાડુને તમે સ્ટોર કરીને રાખી પણ શકો છો. ડિલિવરીમાં પણ તમે આ લાડુ ખાઈ શકો છો. તો ઉપર લાડુને કોટિંગ કરી લઈએ ખસખસથી.
તો આ લાડુ છે એ બગડતા નથી અને એને બહાર તમે ત્રણ ચાર મહિના આરામથી સ્ટોર કરીને રાખી શકો છો. તો લાડુ અહીંયા તૈયાર થઈ ગયા છે, મેથી ગુંદરના લાડુ. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે મેથી ગુંદરના લાડુ તમને કેવા લાગ્યા.